મજૂર તો થોડા કરો.
મજૂર પતિજા હું કરે હતા. આ આપડા પેલા રે ને એડા ઈકણ પણ શું થયું ખબર એમાં કે ખાલી 12 વાગ્યા સુધી કેટલા રૂપિયા?
કોને કરે? હવે હા કિરા આપણો
350. આ તમે આપડે તમાકુ પીલા પાગવા નહીં કે તમે કોઈક મજૂર કરો કે?
વાત આપણો કે આ દારૂ ના આપણે સસ્તું પડે.
હા, પણ દારૂ શું પીલા પાગવી, પણ આમ તો સારું નહીં, દારૂ આમ લાયો સસ્તું પડે નહીં.
એ પણ હા સસ્તું પડે.
અને ના પાગી તો આપણે મારવાનો પછી.
હા
અને પછી નાસ્તો બાસ્તો કશું નહીં લાવવાનો, સારું ના પાગી તો પેલા આપણે ટ્રાય કરવાનું કે દારૂ ચો પાગી તો સારું પાકતા ને તો આપણે નાસ્તો બાસ્તો લાવી દઈએ.
તાણી ટ્રાય કર. હા
જો પાપડી બાપડી આપણે ઘરે અમે પડી રહ્યું હતું વાલ દેવાનું.
આપણે 50-50 રૂપિયા આલી દેવાનું કે લ્યો
હા, એમ તો પૈસા તો આપણે પાસે પડાય પણ.
દારૂ ગલસમાં
હા, કે આ હમણાં હમણાં પેલા એડા વેચીને આવ્યો ને ત્યાં પડ્યા, જો આટલા પડ્યા.
વાત કરો પેલો ગલસ મારવા માટે
અરે આ ગળા છે તો હું લાવ્યો તો.
એ તો અહીંયા આલી દેવાનું.
હા ના, આ તો હું લઈ આવ્યો તો એવું આપણે એવું રાખતા નહીં, આટલા પડાય. માં એડા પડાય ને તે 50,000 આયા, બહુ નહીં આયા.
મને હમણાં આલજો, આપણે પાર્ટી કરવા પાર્ટી ખાવું પડે.
લો ને તમારે કેટલા જોવી કેજો. લો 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 લો, આ તમે 1000 રૂપિયા રાખો અને પેલા મજૂરી આવી ને તો ચા પાણી કરાવજો, બીજું કોઈ નહીં.
હાલ નહીં લેવાના, હાલ નહીં, ના ના ના, એટલે હું હાલ દે. હા
બીજા વધીએ તમે રાખજો. મજૂર ગોતવા જો હળો તમે જલ્દી જો મજૂર ગોત્યા હો.
મન તો હે ને ઊંઘ આવે બહુ, પીતો નહીં ને તને દાડે ગેરન ચડે.
મજૂરી એ નહીં, મજૂરી એ નહીં આજે તો કોઈ
પાણી પીતો નહીં ને એટલે ગેરન ચડે.
પીતો નહીં. હા,
કોઈ મજૂરી લઈ જાતું નહીં આપણે તો.
દારૂ એમ કોણ લઈ જાય?
એકદમ હું તો જતો ને વરહ પેલા તે કપા મૂંઝી જતો રહ્યો જો ને તે તાન
હું તમાકુમાં પેલા પકવા જાય ને તમાકુમાં એમને એમ હોઈ ગયો.
મુય પણ હું જે ચોખવટ કરું ખબર હે? જવું એટલે મને દારૂ આલજો એ રે મારી માં બે હું બેટરી હું ને એટલે મારે ચાર્જિંગ
અમારે એવું જ છે વળી, કેમ એટલે થોડી ઊંઘ આવે આવે થાય એટલે થોડો ઘૂંટો માર લે એટલે ચાર્જિંગ ફૂલ એવું જ.
મારે તાને એવું જ છે. બેટરી લો થઈ જાય ને હાલમાં બેટરી
હા
હા
લો.
હા.
તને યાર ગુંજાય નહીં મારું.
આ દેખ કરી
શું કહેતા, શું કહેતા હતા,
મજબૂતી આવશે તમે તમારા કામ ખાલી પિલ્લા ભાગા નહીં
શું કરવાનું?
પૈસા કેટલા? 500 રૂપિયા છે.
એટલે મારા કાકો નક્કી કરી.
જો તમે તો હું કહું ખોટું લાગે તો લાગે, અમે એ દારૂ રહ્યા તેમ ના અમે તાક પૈસા ઓછા આલીને ફોલાઈ દે, 300 રૂપિયા ચાલે લે અમે તો.
આમાં હા,
હા એટલે મારા કાકા બધું કહેવાનું, મને નહીં કહેવાનું, મારા કાકાને કહેજો.
અને હવે નમન પેલા પેલા લોટો પવડાઈ દેવાનો અમારે,
તો તાર કાકાને તાર,
એ
નકર લો બેટરી થઈ જાય ચાર્જિંગ અમારું.
મારા કાકો તમે બધા બેટરી છે.
હા તો તાર કાકાને મેકલવા તા તું શું લેવા આવ્યો?
એ મારા કાકો યાર ઊંઘી જાય,
તો તું એ હુઈ જાવ તું કે તે.
મારે ઊંઘું તો પણ હેરા કે તું જાગી જા.
હા તો એવું હતું તે તો આવશે પણ 300
આવશે
આવશે.
ન્યાચા નહીં એટલે તું શું કહે ને?
એ બધું તમારા મારા કાકાને કહેવાનું, મને ના કહે.
અને લોટાના તો અનલિમિટેડ.
હા
હા, લોટો તો અનલિમિટેડ, જેમ માગે માલે જ જવાનું, પેલા 12 વાગ્યાની મજૂરી અલગ.
સારું હા
એમ.
પણ હું હવે તાન હડો મારા કાકા જોડે તો તમને
લેવડો ને, એક તો મને બેટરી લો થઈ જાય હાલત મારે.
લડો તા.
બેટરી લો, મારે તો 5% જ વધ્યું.
20% ચાર્જિંગ વધ્યું, જલ્દી લેવડો
બીજું રાગે રાગે થવું પડે હુકું.
લેવડો.
મને તો પાણી દીધું નહીં, શું કરું?
ત્રણ દાડા પછી ને
હડો.
એ લોટો મારી વાટ જોઈ રહ્યો છે.
તમારે તો લોટો વાટ જોઈ રહ્યો, મારે તો દારૂ વાટ જોઈ રહ્યો.
તો મારે દારૂ વાટ જોઈ રહ્યો. આ તો પણ હું રહ્યો ને, હું કોઈક નવું લાવું.
માર કાકો આ માર કાકો.
જૂના ના રહ્યા ને, જૂના ને જૂના રહીએ.
ભત્રીજા, આ તમ દારૂ અંગા રખડી હી?
આ કાકા પણ તમે નતું કીધું?
મજૂર લાવાય.
ઓહો.
લેવડો લે બેજો.
આ બધા મજૂર હોય કોમાય.
હા,
લડો લઈ તો
આપણે તો ચાર્જિંગ હું કરું.
બેટરી લો થઈ ગઈ, હેડી નહીં કહેતો.
ચેલું ચેલું પીવું છે કોણ ખાલી?
હા,
લે, લઈ દો કપડો બે હારે.
ચેલું પીવું છે?
વધારે નહીં, 1.5 કિલો.
દોઢ લોટો.
ઓ
દોઢ લોટો પણ પેલી ઠેલી આવે, ઠેલી એ ભલ્લાવ જોરિયા
એક 20 વાળો કોરો પાજેલો.
પાય કોરો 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 પાચેલો તો નહીં મજા
કોરો કોરો.
પણ કોરો હાલ નહીં મારે,
તાન.
ચા
હાલ પાજેલો મળશે. પછી વિકાના પેલા પાજ નાખ્યો ને
હા,
એટલે ભાઈ કોરો.
એટલે પછી તમારે કોરો મળી જાય.
સારું.
હા તો પેલા
અનલિમિટેડ
અનલિમિટેડ.
દારૂ આલજો તો જ એક કિલો પાકા.
અને નાસ્તો જોશે
આ નાસ્તો આપણો પાપડી પડી હ, પાપડી ચા મેલાવું.
એવું મેલાવતા દોડી મેલા દો.
તો વો ચા તો છે
એટલે હાલ નહીં, તમે આવો પછી ચા બા મેલે હું લાવું હેડો.
એમ નહીં, પેલા દારૂ લાવો, એના વગર એક કિલો.
અને મજૂરી કેટલી?
હો 300 300.
મજૂરી અને 300 શું હો?
ના, 300 તો મારા ભત્રીજા નહીં લેવા આવે હેડો.
નહીં નહીં નહીં, લે લે.
100 રૂપિયામાં આલું.
100 રૂપિયા આલ્યો અમે તો.
ના, 200 છેલ્લા તમારું ને મારું ને 200.
એટલે આમાં વાત તો આમાં વાત તો આમાં વાત.
તમારે મારે ને 200, તમારે અનલિમિટેડ નહીં દારૂ હાલતો કમું.
અમે આપણે અનલિમિટેડ દારૂ આવે છે અને 100 રૂપિયા આવે એટલે મોની તો ને.
હાઉ હાઉ લોટાના
ભત્રીજા, એ ભત્રીજા,
સારું સારું,
હા
આપણે ના હોય ને તો 100 100 રૂપિયામાં આલીને ફોન પટાઈ દે ના ખારા. આ તો 200 કી આપણે શું કરશે હવે?
અરે હોત હોત આલસી.
હા
હો ચાલશે ને?
હાઉ પંદા.
પણ દારૂ અનલિમિટેડ.
હા,
પણ તમે બે જણા છું પાગો, બે જણા બીજા હોય, બે ત્રણ જણા હોય લેતા આવો.
આ તો અમારા દારૂ નો કમાલ જ નહીં.
અમારો એક ભાઈબંધ છે, એ પણ દારૂડિયો હ.
દારૂ લ્યા પાંચ જણા દારૂ લ્યા કઈક થઈ ગયો આપણો વિકારા પેલા સબ લઈને ફકે છે.
એ તો પોત નહીં, ત્રણ જણા છીએ અમે.
ત્રણ જણા બે હાદન હોય લેતા આવજો ને.
હા, અમે નહીં રાખતા આમાં તો.
હાદા હોય ને જડે ને તો લાવશું, નકા મને તો દારૂડિયા સમજીને કે આ શું આ 20 રૂપિયાના લોટા.
હા હાડો, તમે જો લેતા આવો મજૂર.
આમાંથી જેલો હ મોણે એને હું લઈને આવું.
હારો આમ ભત્રીજા કમ્પ્લીટ માણસ છે ને પા.
કાકા જવા દો. આ તો મને ખબર નહીં અને
આ પત્તા બત્તાના પાંચ નાખીને કશું ભાવ આવશે પછી
પમાઈ નાખજો ખબર.
પમાઈ નાખશો ને હવે કોઈ પટ્ટા છે આપણે.
હા
અને વાત કહું, એના દારૂ આપણે શું કરવાનું કહું?
હા,
એ પાછું ઇવન મેં કે પાજેલો પણ પાજેલ નહીં હાલવાનું, કોરો નહીં હાલવાનો.
આપણો કોરો દાવ
પેલો પાણી બીડી હાલ્યો હોય તો હું એમ કે હું લાવ્યો હું આપણો એમ કે. હા હાલો
આપણો મૂકે એમ કે મારા કાકો લાય.
આ લઈને આયા.
લઈને આયા
આ તો પેલા તો રખડતો તો લઈને આયા. અરે જો અમારથી ફેલ છે.
આવશો ભાઈ?
આ તો હાલે હે ને થોડું ગલાસ પીને આયો હોય તાણી.
એ આયો હું આલ્યો તમને અનલિમિટેડ, પણ આવશો ને પેલા ભાગવા?
હા, અમને તો બે પારો એ
થોડું મારો લે તું.
પૈસા પેલી સાઈડ પણ દારૂ આબુ જો.
તું મારો લે થોડું યાર રાખું તું કે થોડું લાવવાનું તું યાર.
લે અલ્યા અલ્યા, અમે બે જણ પેલા તમે બધા દારૂ રહ્યા, હું એક જણા બોલાવીને આવું અમાર હાદા.
કટ કરો એક તો
ક્યાં આર્યા ના મજૂર શું કરવાનું કહો?
સારું. વાહ, આ મારો ખાસ મિત્ર.
ત્યાં ચેટલા પૈસા ચેટલા?
100 રૂપિયા.
110 હાલ દેજો.
110 110 નહીં તો તમારે નહીં આબુ આ દેજો.
110.
પેલા પાકા હું બીજા લેતા આવું ના
હા, આબુ આબુ આબુ.
100 રૂપિયા, 100 રૂપિયા.
નહીં બીજા લેતા આવું.
અને મીઠું દારૂ હો, કોરો પાહો ભાજેલો નહીં, ગલ્યો ગલ્યો.
શક્તિમાના.
આબુ જ બોલો. લો હાલત તમે આવતા હોય એટલે આ પૈસા પડ્યા. આ હું હાલત પાજેલો લઈને આવું બસ.
ના, અમારે હાલ નહીં જોતા.
એમ કહો દારૂ પાજેલો લઈને આવજો. આ પડ્યા તમારે હાલથી મજૂરી હાલ દઉં.
બતાવજો, ગણવા આલજો, આટલો જોયાય નહીં.
જો ગણવા બણવા નહીં, ગણવા બણવા આ તો એડા નહીં.
આ તો લઈને નાહી જાવ.
કેટલા લોટા આવી ઓમાં?
હા હું આમ જ કે તમે આખું 2 વર તરાઈ રહો.
કેટલા લોટા આવશે? ના હોય.
આ તો હું એક જ દાડા બધું પૂરું કરી.
જો હજી ગણે બોલતા આવો તો હડો જલ્દી આપણે પાજી નાખો.
આ લા જો ખાલી બે ત્રણ લા હું.
લાયો
આ તો પણ કે 110 હાજરી લે આવ.
ઓય,
એ પીતા નહીં
ના, અમે નહીં પીતા.
નહીં પીતા અમે.
તો તમારે 110
મામા 150.
નહીં તો બાપ કાઢો ને કાઢો.
હા, 130.
એવું ના હોય.
જાજે લે, તું જાજે.
કોણ?
તમારા ને અમારા બેના 120.
હા, એટલે પાલું ને પીતા એટલે 120.
હા હેડો 120. પાલું બાલું કોઈ નહીં પીતા.
ના, અમે 100.
120.
અલે યાર, અન્ન મીટી દે, અમારું વિચારો.
ના 120 તમારે નહીં પીવું, વા નહીં પીવું. આપણે પતી આપણે પૈસા બચી જાય.
ના, અમે બે
આટલા હેડો અમાર આ ગયો હેડો આપણો હેડો. તમે કાંઈ કામમાં ચીડે ચીડે આવો. પતિજા વા લઈને આપણું ખેતર બતાય.
એ પાલું
હટ
ઓ નકા
પેલું પાલું લેતા જો એમ કે બા.
આગળ હું વાર દઉં. આ પતિજા પણ આટલા જ છે આપણું ખેતર.
અમે ખેતર બતાવી દે, નકા અમે તો બીજા ખેતરમાં પીલા ભાગવા બે.
આ કરો આ રહ્યું મારે ચેડે ચેડે આવો. એ પતિજા હોય લઈને આવીને
લે હેડ, તું તો દારૂડિયો હી.
આ જા તો એ રહા હમારા આલીશાન
અમારી એક્ટિંગ નહીં કરવાની. કાકા, પેલાને કોળી તું તો દારૂડિયો હી કે કોને?
ને બધા વાયકટ
ગોડા ટોળું નહીં.
લડજે લે.
વાય લે ગોડા ટોર બંધ થાલ્યા.
લડ લે તું એવો છે.
વાય એરંડા ને પેલા ઓલે થાલે હેટ
તમાકુ વાટી નાખો લે બધે.
ઓલે થોડો બાપુ ઓલે થોડો હાલત પર લોટો પલાવ.
લોટો પેલા લોટો અમે બોલી કઈ ના આયા, પેલા લોટો પછી ઓરે.
આ ભાઈ આ પૈના કાઢી મેલો, આ પૈના કાઢી મેલજો નહીં જોતો.
ઓય ઓય ઓય,
હું તો લોટા આગળ નહીં પેલું કરું.
પણ અમે બોલી કઈ ના આયા, પેલા લોટો પછી ઓરે થા.
હા, હું તો આ બેઠો.
ઓય, આ તમારા પથરી જો કાઢી કાઢી ઓય કન ટકેલો મેળો તો તૂટી જાય તો.
એ તો કશું ના તૂટે.
આ પૈસે આ પૈસે આમાં તો લોટો લાવો પેલા તો.
હાલો એ નહીં પાજી છું, તમને ખબર ના પડે. આ તો વાય છે એ જાતની.
જો લોટો ભરતા હોય એટલે કે અમે ઓરે થા.
લે ઓના વડે તું જા ના, તમાકુ ભાજીને જતો રહ્યો.
લો તમારે 20 રૂપિયા હાલ દઉં, લેજો લોટાના.
ના, અમે લોટો જો તો ઘરે અમે પણ હોય હેડે એમ નહીં.
ભાઈ તો ઘરે જઈને પીજો પણ. લો ને યાર હાલ લો
ના, હું તો રીહે જા, બધું તમાકુ બમાકુ ઉલેડી
કાકા મને આલો, હું આલો, મને આલો ભાઈ.
પતિજા ઉપર આ તો બહુ છે.
મેલ્યો.
લે 20 તારા ભાઈ.
20,000 આલવાના, 10 હાલો કે થોડું.
એ તો તમે
ના ના
વી
દાદા
એ તો પણ હાલ હેડો.
અમારા મામા તો મને
આ વી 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 હાલે હાડો.
આમાં તો 10 રૂપિયા આલો.
એ તો હાલ નહીં પણ તમારે હાલું.
અમારે બિસ્કિટ ખાવા ચાલો.
ઉભા થા.
આમાં તો
આ તમાકુ મન તમાકુ આ તો જો અમાર મોણા.
બિસ્કિટ બિસ્કિટ ખાવાય. લો આ 20 તમારા. અંકુણ હાદુ કોણ હવામાં?
અમે તઈ
અમે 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 દસ છી દસ
લો
અમે તઈ
છી અમે.
આ 200 ઉભા રહો. તમારે આખી મજૂરી હાલ દઉં. લો આ તમારી બેની 120 20 ગણવાના. ઉભા રહો. લો
લાવો હજી કને.
નહીં, તમને પણ હાલવા આપો તમને.
લાવો 10 લાવો, વી લાવો, વી લાવો, એક એક ઓછી.
એ કોશી.
ચાલ.
છેલ્લે 200 તારી થઈ ને.
હું તો હેડે લોટો પીવા આયો તો. આ તો 20 રૂપિયા વધારે લઈ લીધા ઈ.
લોટો પીવા નહીં, પીલા પાકો નહીં, રોકડા કેશ રૂપિયા આલ્યા હેડો, રોકડા પૈસા આલ્યા પરે પેલી પીલો ભાઈ હેઠ હેડો તો પછી ચા પાપડી ચા મંગાવું.
ના, 20 રૂપિયા નહીં ખાશે વધારે.
હા, તો કોમમાં પડી જઈને મને હંતાડવા દ્યો પૈસા.
મને લોટો લે આલો.
પણ દારૂ લાવ્યા તો સારું રોત.
દારૂ લાવ, પૈસા મંગાવું, લાવ માં ભત્રીજા જોડે મંગાવું, પૈસા લાવજો.
દારૂ દારૂ લાવ્યા તો સારું રોત.
લેતા આવો દારૂ દાણી હળો.
લાવ
કાકા, હું તો બે આવતો.
લાવજો. અલા ભત્રીજા લે ક્યાં લેતા આજ પૂરું કરવા લ્યા 10 થી ભાઈ.
10 આલ્યા તા
10,000 હતા.
10 હજાર નહીં લાવ,
લાવજો બાપ.
હા,
કુના?
20 લાવ, નહીં લોટો મંગાવવાનો.
એ તો મારા ઘરના સી.
અલા અલા ભાઈ ઓના તો પૈસા લઈ આલ કી લે લાય કી ભાઈ.
એટલે હાલો કે યાર.
જો આ લે ભત્રીજા કેટલા જો વાનું ઓલે છો હું મંગાવે હેડો તો ભત્રીજા.
એ કાકા, એ કાકા.